ફાવશે તમને. શીરો બનાવી તો ઘી તો ઓલે વખતે હતો, દૂધ પાક બનાવો એમ. હવે એમાં એને ત્યાં બે ત્રણ જણા ઈ પાછા અહીંયા ભેગા થઈ ગયા બજારમાં. હવે કહેતા કહેવાય ગયું, હાલો ને ઘર નજીક છે, તો કે હાલો ને બપોરનું ટાણું છે. લઈને ફેરે ગયો અને રહોડામાં ગયો ને તા તો આખું રહોડું રખ રખે હો. હા હા, એટલે ઘણા માણસો શું છે, બટેટા વડા જેવો હોય, બહારથી આમ ઠરી ગયા લાગે, અંદરથી રખ રખતા હોય. લઈ એક જણે બટેટા વડો આમ ઉપાડીને સીધું મોઢા મૂક્યું અને મીંડો આમ આમ હમળવા તો તાળવે સોટ્યું હો. અને પછી તો બિચારાના આંખમાંથી આહુડાની ધારું, પછી તો આમ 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 કરે ને પછી ખબર ન પડે, એ તો પડી જાય ખબર પછી તો. એટલે એમ થયું. એમાં બાજુવાળો બેઠો તો કે શું થયું તમને, કેમ રોવા માંડ્યા? તો કે મને મારા બાપુજી યાદ આવી ગયા. એ કે અહીંયા કેમ આવ્યા? તો કે એને બટેટા વડા બહુ વાલા હતા ને એટલે યાદ આવ્યા, એટલે આહુડા આવી ગયા. કે સારું સારું એમ કરીને એને મોઢા મૂક્યું તો એને સોટ્યું, એને આંખમાંથી આહુડાની ધાર હો. બોલો કે તમને કોણ યાદ આવ્યા? તો તારા બાપા. એ કે મારા બાપાને જોયેલા? તો કે જિંદગીમાં નહીં. તો કે અહીંયા કેમ યાદ આવ્યા? એ કે ઈ વયો ગયો ને તારા જેવા ઊભા વાહડા મૂકતો ગયો ને, નકર જરા કહી દીધું હોત કે ધગે છે તો મારી તો આવી હાલત ન થાય, આમાં તને શું મજા આવી? કોકને હેરાન કરીને મજા આવે એવા ઘણા હોય. પણ ખેર ઈ રહોડામાં જઈને કીધું કે હું આમને ત્યાં બહુ ખાઈ આવું છું અને આને તું થોડીક રસોઈની તૈયારી કરે, હું ઘી કે ઘી બી કાંઈ છે નહીં, તો કે હું હમણાં લઈ આવી બરણી લઈ અને બજારે ઘી લઈને આવું છું, તો મહેમાન માટે બધું રસોઈ તૈયારી માંડ કરવા, તો બહુ મારા જીગરજાન મિત્રો છે એમ કરીને બિચારો ગયો હોય તો બજારે એમ ગયો બરણી લઈને ઘી લેવા. એ ઘી લેવા ગયો અને અહીંયા ઓહરીમાં બેહી બાઈ આમ મોણનો શેળો લાંબો લઈ અને ઉપાડ્યું, ઓ રોવાનું હો. મો મો વાળતા ને એ તો હવે બધું નીકળી ગયું છે એટલું બધું સારું, નકર તો એ બધું અમુકને સ્પેશિયલ કૂટતા આવડતું હોય. હા, એ ધબા ધબી બોલાવે ને એ પાછા અહીં ધબ, આપણે એમ થાય કે અહીંયા આમ ધબ ધબ એમ ન હોય, અહીંયા ભટકાતું હોય. એટલે હા ઈ મીંડ્યા એને કે એવું જ ન કર્યું, પણ રોવા મીંડી બાઈ. મેં કીધું અરે બેન હું કાંઈ અજુબ અજુબતું બની ગયું કે શું થયું શું એમ, તમે કેમ આવી રીતે રોવા માંડ્યા? તો કે ના, કે બધું બરાબર છે, કાંઈ ચિંતા નથી ભાઈ, પણ મહેમાનો મને તો તમારું દુઃખ છે. અમારું શું દુઃખ? અમારું તમારા ભાઈ બજારે ભેળા થઈ ગયા ને લઈને વહી આવ્યા તો અમને એક ધરાર આવી જમવા આવ્યા છે, એમાં અમને કાંઈ તકલીફ નથી, અમે એકદમ બરાબર છે, ફ્રેશ છીએ અત્યારે. એવું નથી, તમને ખબર નથી, જમાડશે, કાંડા મરડી મરડીને જમાડશે, તાણ કરશે, ખૂબ ખવડાવશે, પણ એ પણ કીધું કે મહેમાનોને હેરડો પડ્યો, પણ શું હોય છે? પણ હું ઈ કે ના, અરે ઈ તો એની તાણ તો તમે જોજો, ઈ ઘી લેવા ગયા છે, તમે ખૂબ જમાડશે, પણ પણ એને એવી ટેવ છે મહેમાનોને જમાડ્યા પછી ઓલું ખૂણામાં સામેનું પીડ્યું ને કે હા, ઈ કે ઊભા વાહના બબે નાખવાની ટેવ છે. મહેમાનો હામાં હામું જોઈ લીધું કે આપણા બાપાએ એટલા જ નથી માર્યા કોઈ દી. તો કે તો ઈ કે આવે એની પહેલા નીકળી જવાય. એ બે એ ડેલેથી ઓલો આમથી હજી આવતો હતો ને ત્યાં ડેલે ડેલીએથી ખડકીએથી નીકળી બે ત્રણ જણા.
હતા એ આમ લઈ મીડ્યા, આમ બહાર કરીને મીડ્યા જટ જટ હાલવા. એમાં આ બાજુથી ઓલો ઘી લઈને આવી ગયો ને આવી ગયો. મહેમાન ક્યાં? તો ઘી તો વયા ગયા. અરે એમ કેમ વયા? અરે વયા ગયા ને, મેં રોક્યા તો વયા. અરે પણ એનું કારણ શું, એમ વયા જાય કઈ? અહીંયા જમવાનું કીધું તું. એ કે મેં તમને કેટલા સમયથી હું વાહે લાગી હતી, તઈ તમે ઓલું હાંભેલું લઈ આવ્યા ને. એ કે હા. એ કે મહેમાને આવ્યા ભેગું માંગ્યું, એ કે હાંભેલું અમારે લઈ જાવું. તો તે શું કીધું? મેં ના પાડી દીધી ચોકી, હાંભેલું નહીં આપું. અરે તારી ભલી થાય તારી, એવા સો રૂપિયાના હાંભેલા હારું થઈને મારા લાખ રૂપિયાના મહેમાનને કાઢી મૂક્યા. લાઈવ લાઈવ કરીને ખૂણામાંથી હાંભેલું ને ઊભી બજારે લેતા જાવ તો આ તો મહેમાનો વંડિયું ઠેકવા માંડ્યા હો. એ કે નથી ખાધું તોય મારશે એમ. મૂળ મુદ્દો આ તો યાદ આવ્યો એટલા માટે કે ડેલીએ ન હોય ડાયરા ઓરડીએ અંધેર ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ને ઝેર ખેતર વાળીને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી મળી જાય કામની એનું જીવન ખારું ઝેર. પણ બધો જ પરિવાર આવો ભેળો થાય, પુરુષ સૂર્યોની ખોડિયારની દ્વારકાવાળાની કૃપા થાય ત્યારે ભાગવત કથા થાય છે. મેં એવું વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે કે ભાગવત સાંભળે, ભાગવતમાં જાણે, કૃષ્ણમાં જાણે, એનો તો ઉદ્ધાર થાય. પણ વાહે બે ખેતરવા કોઈ હાલ્યો જાતો હોય જેને ઈ જ ખબર ન હોય ભાગવત શું, ઈ જ ખબર ન હોય કૃષ્ણ શું, એવા માણસને કાને એકાદો શ્લોક પડી જાય તો ત્રણ પેઢી એની એ તરી જાય. ઈ પ્રતાપ ભગવાન ભાગવતનો છે ભલા માણસ. હા, એટલે એ મંડપમાં હું તમે મળ્યા છે એ લોક સંસ્કૃતિની વાતો અમે બધા જ કલાકારો કાયમ માળી અમે એમ કહીએ કે એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જઈશું, બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. ભલા માણસ અમારા ભારત વર્ષની, મારી ગુજરાતની લોક સંસ્કૃતિને ખંભે લઈ નીકળ્યા છે. એ પરંપરાના ગીતો વાતો અમે અહીંથી કહેવાના છે. એટલે આટલી બધી સંખ્યામાં આપ સતત એમના બેઠા કેટલી દાદ આપો છો, અમને પોરહના પલ્લા છૂટી જાય. અમારા તમારા મસ્તક અમારા પુસ્તક અહીંયા કઈ હોય નહીં, અમે રાખી નહીં કઈ, તમારો આંકડો પડકાર હોય ને. એટલે ભારતીય પરંપરા અને ખાસ અત્યારે અમને માળી થોડી વાર બેઠા હતા એટલે અમારે સનાતનની વાત થતી હતી. સનાતન માટે ખૂબ હવે આપણે ધર્મને છે ને જીવનશૈલીમાં લેવો પડશે એવું લાગે છે. જીવનશૈલીમાં હાલતા ચાલતા હાંજ હવાર આપણા અમે નાના હતા ગરીમાં ત્યારે હાંજને ટાણે ધૂપને ટાણે અમે પાણીના ગોળા બાજુ આમ જઈને પીવા, છોકરાને ખબર ન હોય એટલે મારા મા તરત એમ કે બસ ધૂપ દીવાનું ટાણું છે, ધૂપ દીવા થઈ જાય પછી પાણી પીજો. અને અટાણે બરોબર દિવસમાં આરતી ઝાલર વાગે કે પકોડી મગાવી નહીં, આ નાસ્તો કરીએ, હાંજ થઈ ગઈ કા લે. આ પછી કે આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે ધર્મ કો બચાએંગે, એમ નહીં. હા લાલા રઘુવંશી જય હો, જય જલારામ. એટલે એવી વાતો અહીંયા અમે બધા કરવા માટે આવ્યા. એટલે દોહા સંતથી શરૂઆત કરો. ભાગવતનો ખોળો છે, બ્રહ્માનંદ સ્વામીના એક સંતથી શરૂઆત કરું છું. ચરસરી છંદમાં વર્ણન કરે છે કૃષ્ણ કનૈયાનો.